ત્રીજું છે God is always with me. ભગવાન હંમેશા આપણી સાથે છે. જ્યારે આવું વાતાવરણ હોય, આપણી માન્યતા, આપણી શ્રદ્ધા, આપણો વિશ્વાસ હું કરી શકીશ અને આપણે બેસ્ટનું જીવન જીવતા હોય, આપણું વર્તન, વ્યવહાર, સંબંધ, જેના સંબંધ બાકી છે ને એના બે સૂત્રો તો પહેલાં કામ લાગે. આખી દુનિયા જોવે છે કે કઈ દીકરી હારી અને કયો શંભુ હારો, કારણ કે બધાને દીકરીઓ જુવાન થાય એને ખબર જ હોય. તો વ્યવહાર, વર્તન, એની હાવભાવ, એની સ્ટાઇલ, બધાને હારી દીકરીઓ જોઈએ છે અને હારા દીકરાઓ જોઈએ છે. એટલે તમારું આ બે સ્ટોપમાં તો તમને છે ને કદાચ હારામાં હારું ઠેકાણું મળી જાય, કામ પતી જાય ભલામણા. આ બે એક્ઝામ પાસ કરો તો ડિગ્રી હાથમાં આવી જાય. હવે શું જોઈએ ભાઈ? અમારે ત્યાં અમે સંબંધ કર્યા ને તે મારે તો ખરેખર એક આઈપીએસ, એક આઈએએસ, એક ડૉક્ટર, આવી બધી દીકરીઓ લાવી હતી અને બધી એ લાઈનની જ ગોતી હો. પણ આવીને બધા પ્રોગ્રામ બંધ રાખ્યો, અહીંયા કાંઈ કરવા જેવું નથી, જલસા કરો, બધા આયોજન બંધ. અને ખરેખર એને કાંઈ કરાય જ નહીં. આવા ઘરે જ્યારે ઠેકાણું મળી જાય એ ભાઈને રોજ હુરાતન સડાવાય, બાકી આપણે જ મજા કરાય. એ ભલે ને બળ કરતો, એને કરવા દેવાય ને. આપણે તો હાઉસ વાઈફ રહેવામાં કાંઈ વાંધો નથી, એને સંપૂર્ણ બળ કરવા જ દ્યો, એને ડિસ્ટર્બ. મને ઘણા પૂછે કે તમારા વાઈફનો મોટામાં મોટો શું સપોર્ટ? આ તમારી સફળતા. બહુ મોટો સપોર્ટ, બહુ મોટો સપોર્ટ. કે હું બધા ઇન્ટરેસ્ટ હોય, હું મોટો સપોર્ટ એમ. મેં કારે નડી નહીં. પોણા સહે ફોન કરું કે મુંબઈ જવાનું છે એટલે બેગ રેડી જ હોય. આનથી સારું શું જોઈએ? એને ફરવા જવાનું અમેરિકા પ્રોગ્રામ કર્યો હોય અને હું એમ કહું કે મારે રશિયાની એક મિટિંગ છે, હું નહીં આવી શકું, કાંઈ વાંધો નહીં. હવે આનથી મોટો સપોર્ટ શું હોય? અને આઠ વાગ્યે ઘરે હું જવાનો હોઉં ને સાત વાગ્યે ફોન કરું કે સાત જણા મહેમાન આવે છે, કાંઈ વાંધો નહીં. આનથી મોટો હું સપોર્ટ થાય ને કે પહેલાં પૂછવું પડે કે તને ફાવશે મહેમાન લાવવું? સલા ફાવશે ને બાવશે અને કોઈ દી મહેમાન ઘરે આવે અને એ આવ્યા હોય તો મહેમાનની હાલત કેવી હોય? આનથી મોટો સપોર્ટ ખરો? આ હું બહુ મોટો સપોર્ટ માનું છું. હું એમાં બહુ વિચારીને બોલું છું, જરા કંઈ અતિશયોક્તિ નથી. અને જીવન ટોપ જાય છે. એને કોઈ દી મેં ના ન પાડી ખરીદી કરવાની, મને કોઈ દી એને ટાઈમની ના ન પાડી. જલસા કરી બે જણા, એ નકરું શોપિંગ કરે, જ્યાં જાવ ત્યાં શોપિંગ જ હોય એને એમ. અમે લાઠી, અમારું ગામ લાઠી વાંહે તાલુકો નાનો એવો ગામડું, પણ એને લાઠીમાં તે શોપિંગ કરવા તો જાય જ. બોલો લાઠીમાં શું લેવાનું? અમેરિકાય જાય, ન્યાય જાય, પણ આપણે એને ના નહીં પાડવાની. આપણે એને કોઈ એકબીજાને નડે નહીં. આનાથી મોટી કંઈ મજા હોય ક્યાંય દુનિયામાં?
એટલે તમારે એ રસ્તે જવું નથી, પણ કદાચ એ રસ્તે જવાનું થયું તોય જલસા કર. હું ઘણીવાર કહું છું, જાહેરમાં કહું છું, મારે પંચ બ્યાસી વર્ષ મારા ફાધરના અને મારી કરતાંય જોમ જોમ આજે પણ આજે પણ દસ કલાક મહેનત કરે ખેતીમાં. સાહેબ જાણે છે, ઓળખે છે, હજી વાડીએ જ હોય, આખો દી કામ કરે. ઘણીવાર તો મજૂર એમ કે તમે મારું નામ નહીં દેતા હો, પણ દાદાને કહેજો અહીંયા આવીને કામ કરે છે, કામ ન કરે. મેં તારા બાપા કરે છે, મારા બાપા કરે, કરવા દે ને, તને શું વાંધો છે? એની હેલ્થ સારી રહે, એનું મગજ સારું રહે, સો વર્ષ જીવશે, એમાં તને વાંધો શું છે? એમ ટોપ કામ કરે છે. બ્યાસી વર્ષના, દીકરો પચીસ વર્ષનો અને હું અઠ્ઠાવન વર્ષનો. એટલે ઘણીવાર એવું બને કે દાદા ન માને, સ્વભાવ છે મારી, મારા બાપા છે. અને દીક અને ઘણીવાર એવું બને કે દીકરો, મેં તમને કીધું એમ દાખલો દે, તમે રિલાયન્સ ક્યારે બનશો, તો માનવું પડે. પણ આપણે મોડું પડવાનું થતું નથી. દીકરો ન માને તોય મોડું નથી પડવું ને બાપા ન માને તોય નથી મોડું પડવું. આપણે દુઃખી નથી થવું, હતાશ નથી થવું, નિરાશ નથી થવું. બને ન માને પણ હતાશ થવું નથી, નિરાશ થવું નથી, દુઃખી થવું નથી. હતાશાને, નિરાશાને, દુઃખને નજીક આવવા દેવું નથી. અને કોઈ દી આપણી પરમિશન લીધા વગર આવે નહીં. તમે મને આમ કહી દીધું, મને આમ કહી દીધું, ઓલો કહીને વયો ગયો ને આપણે પંદર દી વળ ખાઈ. હાલો, ઓલો ભાઈ હુઈ ગયો ઘરે જઈને આરામથી. આપણે આપણી જાતને આપણે દુઃખી કરીએ છીએ. એમ તમને કદાચ ભાગ્યમાં કાંઈક અલગ હોય તોય જલસા કરવાના. એમ તમને તમારું ધાર્યું થાય તોય જલસા કરવાના, ધાર્યું ન થાય તોય જલસા કરવાના. મેં કીધું એમ દાદા ન માને તોય જલસા કરવાના ને દીકરો ન માને તોય જલસા કરવા. જલસામાં કોઈ બાદ બાકી નહીં, ઓટોમેટિકલી બધા માનવા મળશે. બે દિવસ બધી બધા રસ્તા નીકળી જાય. એટલે જે મળે એને આપણે પૂરેપૂરું હંડ્રેડ પર્સન્ટ વધાવી લેવાનું. નોકરી, પૈસા, યશ, સંબંધ, પાત્ર મળું, જે ભગવાનનો પ્રસાદ સમજી અને લઈ લેવાનું. પ્રસાદમાં કોઈ દી આનાકાની કરી, થોડોક બગડી ગયો હોય તો બધા પ્રેમથી પી ન જાય. એમ કદાચ એકાદું પાત્ર વીક મળી ગયું કોકને, ન મળે, ભગવાનને પ્રાર્થના કરી પણ તોય સલાવી લેવાનું. આવું જેનું ઇન્ટરનેટ છે ને ભગવાનનું એનું સાંભળે સાંભળે ને સાંભળે. જેનો આવો ઈરાદો હોય છે એનો સાંભળે સાંભળે ને સાંભળે, ચલાવી લેવાનું. જે ભગવાને ભાગ્યમાં હતું એ આપ્યું. એટલે જેટલા લોકો બાકી છે એને આ કામનું, અમારે તો હવે આમાં કાંઈ કામનું થાય નહીં, પણ અમે કોશિશ કરી શકીએ કે તો અમારે કામનું થાય. હું ઘણા દાખલા દઉં, જે યંગ છે એ સપના જોવે ઐશ્વર્યા રાયના, અમારે જોવાય નહીં, પણ અમારે તો ઐશ્વર્યા રાય છે એમ સમજાય તો ખરું ને. હલો, અમારે શું કામ મોડું પડવું, અમારા ઘરે ઐશ્વર્યા જ છે. હલો, આપણે સપનું શું કામ મોડું રાખવું ભાઈ? એને બે કાન હતા, અમારે છે બે કાન, બે આંખ હતી, એમાં વાંધો શું છે ભાઈ? સમજી તો શકીએ ને. એમ આપણે કોઈ દિવસ વિચાર મોડો નહીં કરવો. પણ જેટલા લોકોને શાંત છે એ લોકો પણ જો વ્યવહારને વર્તનમાં જોવે તો દુનિયામાં બધાને બધાને સારા માણસો જોઈએ છે. અને ગોડ બધા ઓલવેઝ વિથ મી, ભગવાન આપણી હારે છે. આપણને ક્યારેય મોળા નહીં પડવા દે, આપણે મોળા નહીં પડીએ તો ભગવાન સપોર્ટ આપવા માટે જ રેડી છે. ભગવાન તથાસ્તુ કહેવા માટે જ રેડી છે. તમે જે વિચારો છો એનું તથાસ્તુ કહે છે, તમે જે કરો છો એનું તથાસ્તુ કહે. અને જ્યારે ભગવાન હારે છે ત્યારે વ્યવહારને વર્તન કેવો હોવો જોઈએ, ઓનેસ્ટા કેવી હોવી જોઈએ, ખેલદિલી કેવી હોવી જોઈએ, સ્વભાવ કેવો હોવો જોઈએ, વર્તન કેવું હોવું જોઈએ. ન્યાય એ જ લાગુ પડે કે ભગવાન એવા વહેમમાં રહેવાનું, એવા વાતાવરણમાં રહેવાનું, ભગવાન મારી સાથે છે. મંદિરમાં જઈને કોઈ દી ખરાબ વિચાર નહીં આવે, કારણ કે ભગવાન સાથે. એવી રીતે ઘરમાં કે ઓફિસમાં કે બજારમાં તમે જ્યાં છો ત્યાં ભગવાન તમારી સાથે છે. તમારો વ્યવહાર વર્તન આવું જ હોવું જોઈએ. જો દુનિયા તમને એમ જુઓ ને એમ બદલાઈ જાય, તમારા મિત્રો બદલાઈ જાય, જે તમારા વિચારોના મિત્રો તમારી પાસે ઓટોમેટિક આવવા મળશે. મને ઘણા અનુભવ એવા થયા છે કે જે હું વિચાર કરતો હોઉં કે મારી પાસે કોઈ આઈડિયા નથી પણ મારે કંઈક કરવું છે, એવા આઈડિયા દેવાવાળા લોકો મળી જાય. તમે કલ્પના નહીં કરી હોય.